ભાદરવા માસમાં પિતૃઓની તૃપ્તિ માટે કરવામાં આવે છે શ્રાદ્ધ. એવું કહેવાય છે કે પિતૃઓની સાચી શ્રદ્ધાથી પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થઈને પોતાના સંતાનોને આશીર્વાદ પ્રદાન કરે છે. ત્યારે પિતૃ પૂજામાં કઈ કઈ સામગ્રીનો કરવો ઉપયોગ, આ ખાસ વાતના માધ્યમથી સમજીએ.
પિતૃભ્યો નમઃ તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણેશજીનો પર્વ પૂર્ણ થાય છે અને ત્યાર પછી શરૂ થાય છે પિતૃઓના શ્રાદ્ધ. અને શ્રાદ્ધની અંદર હંમેશા આપણે આપણા જે પૂર્વજો જે છે એ પૂર્વજોની પૂજા કરતા હોઈએ છીએ. હવે આજની જે નવી પેઢી છે ને એ લોકોને આપણે શીખવાડવાનું છે કે પૂર્વજ એટલે શું, કેમ કે ઘણાને પૂર્વજોનો ખ્યાલ જ નથી હોતો. પૂર્વજોથી એવું કહેવાય છે, પૂર્વજ એટલે આપણા માતા પિતા, દાદા દાદી, એના આગળની જે પેઢી છે જે આપણા વંશના છે અને એના થકી આજે આપણે છીએ. તો એ આપણા જે પૂર્વજ જે છે એ પૂર્વજોને જ્યારે યાદ કરવાનો મહિનો આવે, પૂર્વજોની પૂજા કરવાનો મહિનો આવે, એને આપણે શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. પૂર્વજોને જમાડવાની જ્યારે વાત આવે એને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. મિત્રો, ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઘણા લોકોને પિતૃદોષ જોવા મળે છે. તો પિતૃદોષ કેમ લાગે છે એ બધી ચર્ચા આ શ્રાદ્ધ પક્ષની અંદર આપણે કરવાના જ છીએ. પરંતુ આજે હું ખાલી તમને પિતૃઓની પૂજાની સામગ્રીને લઈને થોડી વાત કરી દઉં કે જેમ કોઈ પણ દેવની પૂજા કરવી હોય તો આપણે એ વસ્તુની જાણકારી પહેલી લેવી જરૂરી છે. તેમ પિતૃઓની પૂજા કરવી હોય ત્યારે પિતૃઓને શું ગમે છે, શું નથી ગમતું, કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ, કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ, કઈ બાબતોનું રાખવું ધ્યાન, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. ઘણી વખત એવું થાય કે આપણે હરખ છે કે મારા પૂર્વજોને હું સરસ મજાનો હાર, ગુલાબનો હાર પહેરાવું, પણ શું તમે એ હાર પહેરાવો છો ગુલાબનો, એનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે કે ક્રોધિત થાય છે એ જાણકારી પણ તમને હોવી જોઈએ. કેમ કે શાસ્ત્રનું જ્ઞાન આપણને નથી, પણ ભાવ સારો છે, પણ ભાવની સાથે સાથે જાણકારી પણ હોવી જરૂરી છે. પહેલી શરૂઆત હું અહીંયાથી કરીશ, સામગ્રી કરતા પહેલા દિશાથી વાત કરીશ.
ઘણી વખત આપણે આપણા ઘરની અંદર પૂર્વજોના ફોટા લગાડતા હોઈએ છીએ. સુંદર મજાનો ફોટો લાયા હોય અને આપણે દીવાલ ઉપર લગાવી દઈએ છીએ, પણ કઈ દીવારે લગાડવો, કઈ દિવાલ ઉપર લગાડવો જોઈએ એ પણ આપણને ખબર નથી. તો આજે હું તમને એ જણાવીશ પહેલા તો કે પૂર્વજોની દિશા કઈ છે. અને શાસ્ત્ર એવું કહે છે કે પુરતઃ સર્વદેવાશ્ચ પશ્ચિમેશ્ચ માનવા ઉત્તરે ઋષિ તીર્થાની દક્ષિણે પિતરસ્તથા. દિશા જે છે ચાર છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. પૂર્વ દિશા જે છે પુરતઃ દેવતાશ્ચ, પૂર્વ દિશા દેવતાઓની ગણવામાં આવે છે. એટલે ગમે તે દેવી દેવતાઓની લગાડવાની વાત આવે ત્યારે હંમેશા પૂર્વ દિશા લેવી. પશ્ચિમે માનવા શૈવ, ઘણી વખત આપણા ઘરમાં આપણે આપણા ફોટા લગાડતા હોઈએ છીએ તો એને આપણે પશ્ચિમમાં લગાડવા જોઈએ. અને દક્ષિણે પિતરસ થતા, જો પિતૃઓની વાત આવે, જે હયાત, જે અત્યારે હાલ આપણી જોડે હાજર નથી, જે દિવંગત થયા હોય એને પિતૃ કહેવાય. અને એ પિતૃના ફોટા દક્ષિણની દિશામાં જ લગાડવો જોઈએ, પહેલો નિયમ આ. બીજા નંબરની વસ્તુ, પિતૃઓના ફોટાને ઘણી વખત આપણે સરસ મજાની પ્લાસ્ટિકની માળાઓ પહેરાવીએ છીએ. શું આ યોગ્ય છે કે નહીં એ પણ આપણે જાણવું જરૂરી છે. પિતૃઓને ખાસ કરીને પ્લાસ્ટિકના હાર ક્યારે ન પહેરાવા જોઈએ. પ્લાસ્ટિક જે ધાતુ જે છે એને શાસ્ત્રમાં નિષેધ ગણવામાં આવે છે હાર માટે. એટલે પ્લાસ્ટિકના ફૂલ કે પ્લાસ્ટિકના હાર પિતૃઓને પહેરાવી અને પિતૃઓના પિતૃઓને નારાજ ન કરો. કઈ વસ્તુ ના પહેરાવી જોઈએ? તો કે પ્લાસ્ટિકના ફૂલ ના પહેરાવવા જોઈએ, પ્લાસ્ટિકની માળાઓ ના પહેરાવવી જોઈએ. પિતૃઓને મોતી, ઘણી વખત આપણે મોતી પ્લાસ્ટિકના જે મોતી હોય મોતીઓનો હાર પહેરાવીએ, એ પણ ન પહેરાવવો જોઈએ. ફૂલની વાત કરીએ તો લાલ રંગના ગુલાબ કે લાલ રંગના કોઈ પણ ફૂલનો હાર પિતૃઓને ન પહેરાવવો જોઈએ. તો મનમાં પ્રશ્ન થાય તો શું પહેરાવવું જોઈએ? હા, એની આપણે વાત કરી દઈએ. પિતૃઓને જો તમારે હાર પહેરાવવો હોય તો ખાસ કરીને સુખડનો હાર અથવા ચંદનનો હાર અથવા સફેદ ફૂલનો હાર પહેરાવી શકાય. અને એનાથી વિશેષ એવું કહેવાય છે કે જે સફેદ કલરનું જે સૂતર આવે છે, સફેદ જે સૂતર ઘણી વખત બહેનો નથી ઓલું વ્રત કરતા હોય, વડ સાવિત્રીનું આપણે સૂતરના તારથી વડને જે પરિક્રમા કરતા હોય, એ સફેદ સૂતર જે આવે છે એ સફેદ સૂતરની માળા બનાવવાની, મતલબ નવ રાઉન્ડ કરીને પિતૃઓને પહેરાવો અથવા સત્યાવીસ રાઉન્ડ કરો અને સત્યાવીસ રાઉન્ડ કરીને પિતૃઓને એ સફેદ સૂતરનો હાર બનાવી નવ સૂતર અથવા સત્યાવીસ સૂતર લઈને પિતૃઓને પહેરાવો. એનાથી વિશેષ મેં કહ્યું તે પ્રમાણે સફેદ ફૂલના હાર પહેરાવો. એનાથી વિશેષ કદાચ કરવું હોય તો સુખડનો હાર પહેરાવો, એનાથી વિશેષ ચંદનનો હાર પહેરાવો. તો આ હાર પહેરાવી શકાય, પણ ગુલાબનો હાર પહેરાવીને આપણને મજા આવી, પણ પિતૃઓને ગુલાબ જોઈને પિતૃઓને ડર લાગે છે.
બીજા નંબરની વસ્તુ, ઘણી વખત પિતૃઓને ચાંદલા કરતા હોય ને ત્યારે પણ આપણે ઘણી વખત ભૂલ કરીએ છીએ. કયું દ્રવ્ય લેવું? પિતૃઓને ખાસ કરીને કંકુનો ચાંદલો ક્યારે ન કરતા, કેમ કે લાલ રંગ પિતૃઓને ગમતો નથી. પિતૃઓને કયો રંગ ગમે? શ્વેત, સફેદ રંગ. સફેદ રંગ જે છે પિતૃને બહુ પ્રિય છે, એટલે સફેદ રંગના પુષ્પ પિતૃને અર્પણ કરી શકાય. સફેદ ચંદન, જેને શ્વેત ચંદન કહેવામાં આવે છે, એ ના હોય તો ભસ્મનો તિલક કરી શકો. એનાથી વિશેષ ગોપી ચંદન, ગોપી ચંદનનો ચાંદલો પણ પિતૃઓને કરવો શ્રેષ્ઠ ગણવામાં આવે છે. શાસ્ત્રમાં લખ્યું છે, તુલસી તિલક કુશ ગોપી ચંદન ગંગોદક સ્નાન રહિત. પિતૃઓને ખાસ કરીને સફેદ ચંદન અથવા ગોપી ચંદન નું તિલક કરવું શુભ ગણાય, પણ કંકુનો ચાંદલો ક્યારે ન કરતા. આપણને ખબર નથી એટલે જ કહીએ છીએ કે Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળો, એને જુઓ તો સાચી માહિતી મળે. સફેદ ફૂલની અંદર એમાંય જો પાછું માલતીના પુષ્પ, જુહીના પુષ્પ, ચંપાના પુષ્પ, મોગરાના પુષ્પ, તુલસીના પાન આ પિતૃને બહુ પ્રિય છે. કયા પુષ્પ અર્પણ ન કરવા? એક તો લાલ રંગ તો અર્પણ ન જ કરવા, પણ સાથે સાથે કદંબ, કેવડો, પછી બીલીપત્ર, લાલ ફૂલ, કાળા ફૂલ પિતૃને અર્પણ ન કરવા જોઈએ. હવે રહી વાત પિતૃને ચાંદલો કરવો છે, તો ચાંદલો કરવા માટે પણ કઈ આંગળીનો ઉપયોગ કરવો એ પણ આપણને ખબર નથી. જે આંગળીનો ઉપયોગ ભગવાનમાં કરતા હોય એ જ આંગળીથી પિતૃને ચાંદલો કરીએ છીએ, પણ એવું પણ એનું પણ તમને જ્ઞાન હોવું જોઈએ. શાસ્ત્ર કહે છે કે અનામિકા શાંતિદા પ્રોક્તા મધ્યમાં આયુષ કરી તથા અંગુષ્ઠ બલદાતા ચ તર્જની મોક્ષદાયિની. જ્યારે પિતૃઓની પૂજા કરવાની આવે ત્યારે અંગૂઠાની બાજુમાં જે આંગળી છે જેને કહેવાય તર્જની, અને તર્જની આંગળીથી તિલક કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે. એટલે હંમેશા પહેલી આંગળી પિતૃઓને ચાંદલો કરવો ત્યારે ગોપી ચંદન લેવું અથવા શ્વેત ચંદન, એનાથી પહેલી આંગળીથી પિતૃઓને તિલક કરવાનું. અને હંમેશા જ્યારે દેવતાઓની વાત આવે ત્યારે આપણે અનામિકા લઈએ છીએ, છેલ્લેથી બીજી. પણ આ આંગળીનો ઉપયોગ પિતૃઓને હંમેશા તિલક માટે લેવો, એટલે કયો આંગળીનો ઉપયોગ ક્યાં કરવો એ પણ આપણને ખબર હોવી જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિ લડવા જતો હોય, યુદ્ધમાં જતો હોય, કોઈ આપણો સિપાહી હોય, સૈનિક હોય અને બોર્ડર ઉપર જતા હોય તો એને અંગૂઠાથી ચાંદલો કરવાનો, કેમ કે અંગુષ્ઠ બળ દાતા હતા, અંગૂઠાથી બળની પ્રાપ્તિ થાય. પણ પિતૃઓને મોક્ષ લેવો હોય તો આપણે પહેલી આંગળીનો જ ઉપયોગ કરવો જોઈએ, આવું આપણું શાસ્ત્ર કહે છે. એનાથી આગળ વાત કરીએ કે પિતૃને ભોજનની વાત કરાવીએ તો ભોજન પિતૃઓને કયું પ્રિય છે? તો ખાસ કરીને પિતૃઓને દૂધપાક, પૂરી, માલપુવા જેને આપણે મીઠા પુલ્લા કહીએ એ પણ પિતૃઓને બહુ પ્રિય છે. કાળી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ પણ પિતૃઓને જમાડી શકાય. અને આ પ્રસાદની અંદર જો તુલસીનું પાન ઉપર મૂકી દો એટલે પિતૃ પ્રસન્ન.
તો આ દ્રવ્યનો ઉપયોગ પિતૃઓને તમે કરી શકો છો ભોજન માટે. પિતૃઓને ભોજન કરાવવું હોય તો ખાસ કરીને એ નિમિત્તે બ્રાહ્મણને ભોજન કરાવવાથી પિતૃની આત્મા તૃપ્ત થાય છે. ગાય માતાને જમાડી શકાય, કાગડાઓને જમાડી શકાય, શ્વાન કહેતા કૂતરાને જમાડી શકાય અને કીડીઓને જમાડવાથી પણ પિતૃનો આત્મા તૃપ્ત થાય છે. શ્રાદ્ધ પક્ષની અંદર જો સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવે છે તો એવું કહેવાય છે કે સત્યેશ દેવ પણ પિતૃઓની સત્યેશની પૂજા કરવાથી, સત્યનારાયણની પૂજા કરવાથી પિતૃઓને આત્માને શાંતિ મળે છે. ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમે ગયા વર્ષની પિતૃઓની માલાને લટકાયેલી છે તો શું કરવું, એનું વિસર્જન ક્યાં કરવું? આવા પ્રશ્ન થાય હો. અને હું તો હંમેશા આવા નાના નાના પ્રશ્નોને એની ઉપર પહેલો જવાબ આપું. તો શું જૂના જે પિતૃઓના જે હાર કદાચ લગાયેલા હોય, ચાહે સુખડનો હોય કે, તો એ હારનું શું કરવું? ક્રિયાલોપ ક્રિયાલોપ વિધાનાર્થ યત વયા વિહિતમ પ્રભો મય્યે તत् ક્રિયતે દેવ તવ તુષ્ટેવ પત્રિકમ. પિતૃઓને જ્યારે પહેલા તો જૂનો હાર ઉતારતા પહેલા પિતૃઓને ફોટા જે કંઈ હોય, ધૂળ હોય તો એ પિતૃઓના એને શ્રેષ્ઠ ગંગાજલ વગેરે નાખી અને પિતૃના ફોટાને કપડામાં કપડા દ્વારા ભીનું કપડું કરી અને લૂછી શકાય, એને સુંદર કરી શકાય. અને ત્યાર પછી પિતૃને ચંદનનું તિલક કરી અને એની ઉપર નવો હાર તમે જે લાવ્યા હોય, સફેદ ફૂલનો હાર, સૂતરનો હાર, ચંદન અથવા સુખડનો હાર પહેરાવો અને જૂનો હાર જે છે એનું તમારે શું કરવાનું? એ જૂના હારની ઉપર બે દાણા ચોખા વધારી અને ખાસ કરીને તમારી આજુબાજુમાં ક્યાંક પીપળનું વૃક્ષ હોય, પીપળાનું ઝાડ હોય, એ એ એની બાજુમાં થોડો ખાડો કરી અને એ હાર એની અંદર પધરાઈ માટી ઉપર વારી દેવી. આ રીતે એનું વિસર્જન કરવાનું, પીપળના ઝાડની નીચે એની આજુબાજુમાં, બરોબર? તો વિસર્જન ક્યાં કરવું ને એ પણ આપણને ખબર હોવી જોઈએ. એકલું ભગવાનની પૂજા કરવી અને પૂજા બાદ એ દ્રવ્ય કે સામગ્રી કે પૂજાનું પાણી કે ક્યાં નાખવું ને એનું પણ નોલેજ હોવું જોઈએ. કેમ કે શાસ્ત્રમાં દરેકના જવાબ છે, પણ આ જમાનામાં કોઈને જવાબ સાંભળવાનો સમય બહુ ઓછા લોકોને હોય છે. અને Bhakti Sandesh કાર્યક્રમ આપણો એક એવો કાર્યક્રમ છે કે જેમાં ખાસ કરીને ઘણા બધા મારા બહેનો જે ખાસ કરીને ભક્તિ મંડળ સાથે હોય તે બધા જ બહેનો બહુ બધા આ કાર્યક્રમના મંત્ર શ્લોકોને લખતા હોય છે અને એ આવનારી પેઢીને આવું સાચું માર્ગદર્શન પણ આપતા હોય છે. અને સદૈવ ધર્મને લઈને જ્યારે આવી સારી જાણકારીની વાત હશે ત્યારે સદૈવ આ કાર્યક્રમની અંદર અમે તમને સચોટ માર્ગદર્શન, સારી જાણકારી આપવાનો પ્રયત્ન ચોક્કસ અમે કરતા રહીશું. અને તમે પણ કાર્યક્રમને આપ જોતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.